જેસલમેર રજવાડાના ભૂતપૂર્વ મહારાવલ બ્રિજરાજસિંહ મંગળવારે પંચતત્વમાં ભળી ગયા. તેમની છેલ્લી મુલાકાતમાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના પ્રિય પૂર્વ મહારાવલને શ્રદ્ધાંજલિ આપી હતી. એશિયાના સૌથી સુંદર રાજાઓમાંથી એક એવા સ્વર્ણગીરીના પૂર્વ રાજા મહારાજા બ્રિજરાજસિંહની છેલ્લી મુલાકાતમાં આખું જેસલમેર શેરીઓમાં ઘસી આવ્યું. લોકો તેમના પ્રિય ભૂતપૂર્વ મહારાવલના અંતિમ દર્શન માટે કોરોનાના માર્ગદર્શિકાને પણ ભૂલી ગયા છે. જેસલમેરના રજવાડાના પૂર્વ મહારાવલ બ્રિજરાજસિંહનું સોમવારે મેદાંતા હોસ્પિટલમાં નિધન થયું છે. તે લીવરની બીમારીથી પીડિત હતો. મંગળવારે જેસલમેરના રહેવાસીઓએ તેને ભેજવાળી આંખોથી વિદાય આપી હતી. પૂર્વ મહારાવલ બ્રિજરાજસિંહના બંને પુત્રો ચૈતન્ય રાજસિંહ ભાટી અને જન્મેજય રાજસિંહ ભાટીએ બારાબાગમાં રાજપરિવારની અંતિમ સંસ્કાર પણ અગ્નિ સંસ્કાર કર્યો હતો. છેલ્લી મુસાફરીમાં તેમના પૂર્વ મહારાવલને જોવા માટે લોકોનો વિશાળ પૂર હતો. છેલ્લી મુસાફરીનું દર્શન જોઈને એવું લાગી રહ્યું હતું કે જાણે આખું જેસલમેર રસ્તા પર આવી ગયું હોય. તેમની છેલ્લી મુલાકાતમાં હજારો લોકો હાજર રહ્યા હતા. રજવાડી પરંપરા મુજબ બાઈકુંદીને બહાર કાઢવામાં આવી હતી અને રાજ પરિવારની પરંપરા અનુસાર બારાબાગમાં પૂર્વ મહારાવ પૂર્વ મહારાવલ બ્રિજરાજસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મહારાવલ બ્રિજરાજસિંહની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનથી મંદિર પેલેસથી રવાના થઈ હતી અને તેને પદયાત્રા તરીકે જવાહર નિવાસમાં લઈ જવામાં આવી હતી, જ્યાંથી વિવિધ વાહનોમાંથી શબ પરીક્ષણ બારાબાગ પહોંચ્યું હતું, જ્યાં તેનું અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું. બ્રિજરાજસિંહની લાશ મંગળવારે સવારે દિલ્હીથી જેસલમેર પહોંચી હતી, જે બાદ સામાન્ય વ્યક્તિના અંતિમ દર્શન માટે મૃતદેહને મંદિરના મહેલમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ તેમને આદર આપ્યો હતો. વેપારીઓએ ટોચની પર્યટન સિઝનમાં સ્થાપનાઓમાં બંધ કરી દીધી હતી. પૂર્વ મહારાવલના સન્માનમાં જેસલમેરના લોકોએ સ્વેચ્છાએ તેમના મથકો બંધ રાખ્યા હતા. જો કે કોરોનામાં જેસલમેર આ દિવસો પર્યટકો સાથે ગુંજી રહ્યું છે, પરંતુ તેને બાયપાસ કરતા વેપારીઓએ તેમના મહારાવલ પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. પૂર્વ મહારાવલ બ્રિજરાજસિંહનું નામ એશિયાના સુંદર રાજાઓમાં હતું. આ સાથે જ ભૂતપૂર્વ મહારાવલ પણ તેમની કાર્યક્ષમ વર્તણૂક માટે પ્રખ્યાત હતા અને જેસલમેરમાં પર્યટકોના વિકાસમાં તેમનો મહત્વપૂર્ણ ફાળો હતો. રિપોર્ટર યોગેશ પટેલ, મોડાસા.